Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના કરબુણ ગામમાં બે અલગ અલગ વિવાદે હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. પહેલી ઘટનામાં કૌટુંબિક વિવાદને લઈને 20 વર્ષીય મહિપતભાઈ પટેલ અને તેમના બનેવી પ્રભુભાઈ પટેલ અને મુકેશ રબારીએ હુમલો કર્યો હતો. ગઈકાલે સાંજે 7:30 વાગે દૂધ ડેરીથી પરત ફરતા મહિપતભાઈને સ્કોર્પિયો ગાડીમાં આવેલા બનેવી અને તેના મિત્રે રોક્યા હતા. વૈવાહિક વિવાદને લઈને પ્રભુભાઈએ લોખંડની પાઇપથી મહિપતભાઈના માથા પર હુમલો કર્યો હતો. મુકેશભાઈએ પાવડાના હાથાથી હુમલો કરતા મહિપતભાઈની જમણા હાથની આંગળીઓ ભાગી ગઈ હતી. મહિપતભાઈને થરાદ સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી અને તેમના માથામાં 4 ટાંકા આવ્યા છે અને હાથની આંગળીઓ ફ્રેક્ચર થયું છે. તો બીજી તરફ વોટ્સએપ ગ્રુપમાં એક છોકરીનો એડિટેડ ફોટો મોકલવાના મુદ્દે પણ હિંસક ઘટના બની છે. 24 વર્ષીય પ્રભુભાઈ પટેલે નોંધાવેલી ફરિયાદ મુજબ જગમાલભાઈ પટેલે મોકલેલા ફોટા અંગે પૂછપરછ કરતા વિવાદ થયો હતો. કરબુણ ગામ નજીક મહિપતભાઈ, હરેશભાઈ અને જગમાલભાઈએ પ્રભુભાઈની સ્કોર્પિયો કારને રોકી હરેશભાઈએ લોખંડની પાઇપથી કારના કાચ તોડ્યા અને આરોપીઓએ પ્રભુભાઈ પર ધોકા અને પાઇપો વડે હુમલો કર્યો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે પોલીસે સમગ્ર મામલે બંને ઘટનાઓમાં અલગ અલગ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી.